નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે મિત્રોનું આ માય જીપીએસસીના પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે આપણે શારીરિક કસોટી આપવા જવાના હોઈએ ત્યારે આપણા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે જેની અંદર આપણે દોડની સાથે સાથે આપણે છાતી, ઊંચાઈ અને વજન પણ કરાવવાનું હોય છે. એવા સમયે મિત્રો, આપણે જે છાતી છે, વજન છે અને ઊંચાઈ તેની અંદર કેટલા માપ સુધી ચલાવી લેવામાં આવશે, બીજું કે ફિઝિકલ ટેસ્ટમાં ઓવરઓલ આપણને કેટલી છૂટછાટ મળે છે એ વિશે આપણે થોડી ઘણી માહિતી લેવાના છીએ. જે કોઈ મિત્રો અગાઉની ભરતી કરેલી હશે એમને ચોક્કસથી ખબર હશે, પણ જે કોઈ મિત્રો નવા હોય તો એ મિત્રો માટે આ ખાસ વિડીયો છે, બરાબર? તો આપણે એક વસ્તુ જોઈ લઈએ પહેલાં કે પુરુષ ઉમેદવારો માટે આપણે જે દોડ છે મિત્રો એ 5000 મીટરની છે, મહિલા ઉમેદવાર માટે મિત્રો 1600 મીટરની છે, જે એક્સ સર્વિસમેન છે એમના માટે આપણે 2400 મીટરની દોડ રાખવામાં આવેલી છે. તો દોડની અંદર આપણને ખ્યાલ આવે છે કે સૌપ્રથમ તમારું જે છે એ રજિસ્ટ્રેશન થઈ જાય છે, ત્યાર પછી સંપૂર્ણ જે છે એ તમારું ટ્રેકર લગાવવાનું હોય છે એ લગાવી દેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો 200 200ના જે છે એ 200 ઉમેદવાર લેવામાં આવે છે અને એમને જે છે 50 50 ઉમેદવારના ગેપ પાડી દેવામાં. હવે ઘણા મિત્રોને એ પણ પ્રશ્ન થતો હોય કે સાહેબ, અમે જે છેલ્લા રહીશું તો અમારે દોડનું જે છે એ ટાઈમિંગ વધી જશે? તો એવું નથી હોતું મિત્રો કે ધારો કે અહીંયા આગળ જે ટ્રેક તમારું અહીંયા આગળ જે છે એ પટ્ટો અથવા તો કાળા કલરનો બેલ્ટ મૂકેલો હોય છે, તેના ઉપર જેવો તમારો પહેલો પગ મૂકવામાં આવશે એટલે મિત્રો તમારી જે છે મિનિટ ગણવાની ચાલુ થઈ જશે. તો આ વાત થઈ મિત્રો. હવે વાત કરીએ કે જે દોડ છે મિત્રો, દોડની અંદર એનું જે છે ટ્રેકિંગ જે થતું હોય છે એ કે કમ્પ્યુટર એટલે કે સોફ્ટવેર દ્વારા કરવામાં આવે છે. એટલે કે જે કમ્પ્યુટરની અંદર જોઈએ તો મિનિટ, સેકન્ડ અને એના ઉપર એક આવે છે મિત્રો મિલી સેકન્ડ. તો જે દોડની મિનિટો હોય છે મિત્રો એ ત્યાં સુધી ગણવામાં આવે છે. જેમ કે આપણે વાત કરીએ મિત્રો કે પુરુષ માટે જે છે 5000 મીટરની દોડ છે, હવે એ માટે આપણે 25 મિનિટ જોઈએ છે, પણ 25 મિનિટ ઉપર 00 સેકન્ડ અને ઉપર 999 મિલી સેકન્ડ જો તમારે થઈ ગઈ હોય ત્યાં સુધી તમે પાસ થયેલા ગણાવ છો. એટલે કે છેક ત્રીજા ડિજિટની અંદર કે મિલી સેકન્ડ સુધી તમારી જે છે એ એની નોંધ થતી હોય છે. આ થઈ મિત્રો દોડની વાત કરીએ આપણે. બીજા નંબરની અંદર કે હજુ પણ કહીએ છીએ મિત્રો કે જે આપણે સ્માર્ટ વોચનો જમાનો ચાલે છે તો ગ્રાઉન્ડ ઉપર આપણે સ્માર્ટ વોચ પહેરીને જતું રહેવાનું નથી. જો તમારે ટાઈમિંગ ખરેખર જોવો હોય તો આ પ્રકારની એક કાંડા ઘડિયાળ હોય છે, એ કાંડા ઘડિયાળ તમારે લઈ લેવાની છે. કારણ કે હવે કેવું કે હું તમને કહી દઈશ કે ભાઈ સ્માર્ટ વોચ ત્યાં આગળ ચાલશે, પણ તમને સાચી કહું ત્યાં ગઈ વખતે એક પણ મેદાનની અંદર સ્માર્ટ વોચ ચલાવવામાં આવી નહોતી. તો આપણે બેટર છે કે કાંડા ઘડિયાળ અથવા તો એ પ્રકારનું જે ડિજિટલ વાળું આવે છે જેની ઉપર ખાલી નંબર હોય એ પ્રકારની વોચ હોય તો પણ ચાલી જશે. તો એ પ્રમાણે આપણે ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર લઈને જવાનું છે, જેથી કરીને તમે તમારી પોતાની મિનિટ નોંધી શકો છો.
હવે વાત કરીએ આપણે કે ઊંચાઈની વાત કરીએ તો ઊંચાઈની અંદર જે કંઈ ઊંચાઈ માગેલી હોય આપણે પરફેક્ટ જોઈએ છે. પણ ધારો કે હવે ઊંચાઈની અંદર ક્યાં સુધી ચલાવવામાં આવે છે કે જ્યારે ઊંચાઈ તમારી હોય એની અંદર 0.5 આવતું હોય, 0.5 આવતું હોય અથવા એથી વધારે હોય ત્યારે રાઉન્ડ ફિગર ગણી લેવામાં આવે છે. કઈ રીતે? ઉદાહરણ તરીકે લઉં કે જનરલ કેટેગરીમાં ધારો કે પુરુષ ઉમેદવાર છે તો એ માટે ઊંચાઈ જરૂરી છે 165 સેન્ટીમીટરની જરૂર પડે છે, 165. પણ કેન્ડિડેટની ઊંચાઈ 164.5 થઈ તો એ સમયની અંદર 165 સેન્ટીમીટર ગણી દેવામાં આવે છે. પરંતુ ઇનકેસ 164.3 થઈ તે કેન્ડિડેટને ફેલ કરી દેવામાં આવે છે. ઊંચાઈની અંદર મિત્રો બિલકુલ ચલાવવામાં આવતું નથી. હવે ઘણા મિત્રો શું કરે છે કે એની ઊંચાઈ પોતે માપેલી હોય છે અને ત્યાં જઈ અને પોતાનો પગ સહેજ ઊંચો કરતા હોય એવું કરતા માલુમ પડે છે. જો એવું કરતા માલુમ પડે તો સીધા જ કાઢી દે છે. એટલે આપણે જે રિયલ ઊંચાઈ હોય છે એ ઊંચાઈ આપણે ત્યાં આગળ આપવાની છે, બરોબર છે. ઊંચાઈ 2 થી 3 વખત માપશે તમારે કમ્પ્લીટ એ રીતે થઈ જશે, બરોબર છે. ઊંચાઈમાં બિલકુલ ચલાવવામાં આવતું નથી મિત્રો, આ તમને સ્પષ્ટ કરી દઉં, કારણ કે ગઈ વખતના જે કેન્ડિડેટો છે એમના ખાસ રિવ્યૂ આપણે લીધેલા છે, તો એ લોકોના રિવ્યૂ જોવા હોય તો પણ મિત્રો ચેનલ ઉપર આપણે મૂકેલા છે. આ વખતે પણ મિત્રો જે કોઈ મિત્રો કોઈ પણ ગ્રાઉન્ડમાં જાય અને ત્યાં આગળ કેવો માહોલ છે, કઈ પ્રકારનું ફિઝિકલ ટેસ્ટ થાય છે, તો એ બધીના પણ તમે રિવ્યૂ આપણે આપણી ચેનલ ઉપર આપી શકો છો. એ માટે મિત્રો આપણે એક નંબર છે 9428824268, એના ઉપર તમે અત્યારથી મેસેજ કરી દેજો. એ વખતે તમે વિડીયો પણ મોકલી આપવા હોય તો આપી શકો છો, બરાબર છે. બીજું મિત્રો વાત કરું કે દોડની અંદર ગ્રાઉન્ડનું માપ જોઈએ તો અમુક જે ગ્રાઉન્ડ છે મિત્રો એ ગ્રાઉન્ડમાં એક ચક્કર મારો તો 384.61 મીટરના ગ્રાઉન્ડ છે અને અમુક જે છે મિત્રો એ 416.66 મીટરના ગ્રાઉન્ડ છે. એટલે જ્યારે 416.66 હોય તો એ વખતે મિત્રો તમારે 12 રાઉન્ડ હોય છે અને 384.61 મીટર હોય તો તમારે 13 રાઉન્ડ મારવાના થતા હોય છે, બરાબર છે. તો એ ત્યાં આગળ તમને કેવી રીતે ખબર પડશે? તો તમારે જોતું હોય કે દરેક ગ્રાઉન્ડના કેટલા રાઉન્ડ મારવાના હોય એનો વિડીયો પણ જોતું હોય તો તમે કોમેન્ટ કરીને કહી દેજો, તો એનો વિડીયો પણ આપણે બનાવી દઈશું. તો ત્યાં આગળ તમારે બોર્ડ લગાવેલું હોય છે અથવા તો જે કંઈ તમને ઇન્સ્ટ્રક્શન આપશે ત્યાં આગળ જણાવી દેવામાં આવશે કે ભાઈ તમારે 13 રાઉન્ડ મારવાના છે, તમારે 12 રાઉન્ડ મારવાના છે. હવે રાઉન્ડ મારવામાં કેવી રીતે તમારે ગણતરી રાખવી એ પણ જાણવી હોય તો એનો પણ આપણે આગળ વિડીયો એક બનાવીશું મિત્રો. હવે અહીંયા આગળ શારીરિક ધોરણોની વાત કરી દઈએ મિત્રો કે આપણને ખબર છે કે જે એસટી ઉમેદવારો હોય છે આ એસટી ઉમેદવારને મિત્રો ઊંચાઈ જે છે એ 162 સેન્ટીમીટર જોઈતી હોય છે, ફૂલાવ્યા વગરની છાતી જે છે મિત્રો એ 79 જોઈતી હોય છે અને ફૂલાવેલી 84 સેન્ટીમીટર જોઈએ, એટલે કે 5 સેન્ટીમીટરનો વધારો કરવાનો હોય છે આ એસટી ઉમેદવારો. હવે એના સિવાયના તમામ ઉમેદવારો માટે મિત્રો ઊંચાઈ જે છે 165 સેન્ટીમીટર. અગાઉ કીધું એમ મિત્રો કે 0.5 હશે મિત્રો તો તમારી જે છે રાઉન્ડ ફિગરમાં ગણી લેવામાં આવશે. છાતીની અંદર કેવું થાય છે મિત્રો કે છાતીની અંદર તમે પ્રેક્ટિસ કરેલી હોવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો એવા હોય છે ખાલી અને ખાલી પરીક્ષાની તૈયારીઓ કરતા હોય છે, પણ છાતી ફૂલાવાની પણ મિત્રો પ્રેક્ટિસ કરજો. થોડીવાર અંદર જ્યારે મેઝરમેન્ટ થતું હોય છે એ વખતે છાતીનું માપ જ્યારે કરતા હોય ત્યારે શ્વાસ તમારે થોડો રોકી રાખવાનો હોય, એ વખતે ત્યાં આગળ ડિટેક્ટ થતું હોય તો એની પણ મિત્રો હજુ પણ થોડો ઘણો ટાઈમ છે તો તેની પ્રેક્ટિસ પણ કરી દેજો. હવે મહિલા અહીં આગળ મિત્રો આ જે વખતનું નોટિફિકેશન હતું એની અંદર વજનનું માપ લખેલું નથી, પણ વજન જોઈએ મિત્રો તો પુરુષ ઉમેદવારો માટે મિત્રો 50 કિલો જે છે એનું વજન જોતું હોય છે. હવે વજનની અંદર મિત્રો થોડી ઘણી છૂટછાટ મળતી હોય છે. માની લો કે તમારું વજન થયું મિત્રો 49 પોઈન્ટ જે છે એ 200 ગ્રામ થયું, તો ઉપરનું 800 ગ્રામ વજન ખૂટે છે, તો એ વખતે તમને એક ચાન્સ આપે છે કે ભાઈ જેનું જે કોઈ મિત્રો હોય એનું વજન ધારો કે થોડુંક ઓછું થયું, ધારો કે 49 ખબર જ છે કે એનું વજન આટલું છે, તો તમારે કેળા તમે લઈ જઈ શકો છો, કારણ કે દોડ તમારી પૂરી થઈ ગઈ હોય તે વખતે કેળા પણ ખાઈ શકો છો, કાં તો પાણી જે છે એ પાણી પી લેવાય, તો એ બંને કરવાથી થોડું ઘણું વજનમાં ફરક થતો હોય છે. પણ જો 50 કિલો નહીં થાય તો મિત્રો તમને છેલ્લે એન્ડ ઓફ the fail જ કરવામાં આવશે. તો આ વજન માટે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મહિલા ઉમેદવારો માટે વાત કરું મિત્રો, ઊંચાઈની અંદર જે છે મિત્રો એ એસટી ઉમેદવારની મહિલા હોય તેમના માટે 150 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ હોય અને એના સિવાયની અન્ય મહિલાઓ માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ જોઈએ છે. હવે મહિલાઓ માટે વજનની અંદર આ નોટિફિકેશનમાં નહોતું લખેલું, પણ જ્યારે 2021 કે અગાઉનું જ હતું એની અંદર મિત્રો 40 કિલો વજન લખવામાં આવેલું છે. તો મહિલાઓ માટે પણ આ જ હોય મિત્રો કે વજન થોડું ઓછું થતું હોય, ધારો કે 39.200 300 થયું, થોડા ઘણા તમે કેળા અથવા તો પાણી અથવા તો તમારે અનુકૂળતા મુજબ કોઈ પણ વસ્તુ ખાઈ શકો, જેથી કરીને થોડુંક તમારું વજન છે એ વધી જાય, બરાબર છે. છેલ્લે તમારે એમાં એ થોડી ઘણી છૂટછાટ મળતી હોય છે, પણ મિત્રો ઊંચાઈમાં બિલકુલ છૂટછાટ મળતી નથી. છાતીની અંદર તમને ચાન્સ મળે છે અને વજન કરાવતો હોય એની અંદર થોડો ઘણો ચાન્સ મળે.